Dang કહેવા માટે તો ગુજરાતનું ચેરાપૂંજી છે, પરંતુ ભર ઉનાળે પાણી માટે પણ વલખા અહીંના સ્થાનિકોને જ મારવા પડે છે. ચોમાસા દરમિયાન એકસો પચીસ ઇંચ કરતાં વધારે વરસાદ પડે છે, છતાં ડાંગના વઘઈ તાલુકામાં પાણી માટે રોજ રઝળપાટ થાય છે. લવારિયા, ભેંડમાળ, આમશરમ, વાઘમાળ ગામમાં છેલ્લા ઘણા વર્ષોથી પાણીનો કકળાટ જોવા મળી રહ્યો છે. એવું નથી કે અહીં સરકારી યોજના પહોંચી નથી. નલ સે જલ યોજના મુજબ પાઇપલાઇનનું નેટવર્ક પાથરી દેવામાં આવ્યું છે અને તેમાં પાણી આવવાની કાગડોળે રાહ સ્થાનિકો જોઈ રહ્યા છે. મહિલાઓને ઘરના કામકાજ છોડી અને જંગલમાં હિંસક પ્રાણીઓના ભયની વચ્ચે પાણી ભરવા માટે જવું પડે છે.
નળમાં પાણી કઈ નહીં આપે. સરકાર યોજના કરતી છે પણ અમને આપતી જ નથી. તો કેટલીક અમે બાઈ લોકો કેટલીક તકલીફ વેઠતા છે અમે.
અમારા ગામમાં પાણીની બહુ તકલીફ છે, એટલે સરકાર ગમે તેમ કરીને અમારા ગામમાં ટેન્કર લાવી આપે તો ચાલે કે તો પાઇપલાઇન રેગ્યુલર ચાલે એવી અમારી એક વિનંતી છે કે પાણી અમને દરરોજ ના મળે તો સારું.
જે માણસો અમે તાલુકામાં કે જિલ્લામાં ચૂંટી દીધેલા છે એ લોકો મત માંગવા આવે, અમે મત તો દિલથી આપી દેતા છે, પણ સાહેબ એક વખત ચૂંટાઈ ગયા પછી અમને ફરી પણ નથી જોતા.